નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે થોડાક દિવસ અગાઉ ભુલેશ્વર વિસ્તારના યુવાનનું વીસ વર્ષના પ્રેમ ભાટ હુમલો કરવાથી મૃત્યુ પામ્યો હતો. સાબરકાંઠાના હિંમતનગર ખાતે વીસ વર્ષનો પ્રેમ ભાટ નામનું યુવાનનું સારવાર દરમિયાન આજરોજ મોત થયું છે. પરિવારજનોમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. બે દિવસ પહેલા ભુલેશ્વર બ્રિજ પર ચાર લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો અને માથાના ભાગે બેટ મારી યુવાનનું માથું ફાટી ગયું હતું અને યુવાનને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો છે. એક વર્ષ અગાઉ જૂની અદાવતમાં ચાર લોકોએ હુમલો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. બે દિવસની સારવાર બાદ યુવકનું મોત નીપજ્યું છે અને યુવાનનું મોત નીપજતા પરિવાર અને સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પોલીસે પણ આત્મઘાતી હુમલો કરનાર લોકોને પકડવા માટે તજવીજ હાથ ધરી છે. જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા ચાર હુમલાખોરોને ક્યારેય પકડવામાં આવે છે. Reporter Paresh Sharma, S D News Gujarati, Himmatnagar, Sabarkantha.